મુન્શી મનુબરવાલા મેમોરિયલ ચેરીટેબલ ટ્રસ્ટના કેમ્પસ વકતૃત્વ સ્પર્ધાનું આયોજન કરાયું. એમએમએમસીટી સંચાલિત હાજી વલીબાપુ દસાનવાલ પ્રાથમિક શાળા અલીફ અંગ્રેજી માધ્યમિક પ્રાથમિક તેમજ માધ્યમિક વિભાગ, મુનીર મુનશી માધ્યમિક વિભાગના ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ માટે કેમ્પ વકતૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. વીસીટી હાયર સેકન્ડરી વિભાગના શિક્ષક દિવાન ફિરદોસબેન તેમજ મુનશી આરીફાબેન નિર્ણાયક તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતી માધ્યમના હેડ મંસૂરી આસિફ સરે ઉપસ્થિત રહી સ્પર્ધકોમાં ઉત્સાહ જાગૃત કર્યો. શાળાના આચાર્ય મહેફુઝાબેન દ્વારા સ્પર્ધામાં ઉપસ્થિત સર્વનું શાબ્દિક સ્વાગત તેમજ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. અંગ્રેજી માધ્યમિક પ્રાથમિક વિભાગમાંથી સાહેલ આલિયા, માધ્યમિક વિભાગમાંથી હાદિયા ઇરશાદ તથા ગુજરાતી માધ્યમ વિભાગમાંથી મનુવાલા સહલ અને માસ્તર સાહિલ, પ્રાથમિક વિભાગમાંથી પટેલ યુસુફ જેઓએ પ્રથમ ક્રમ મેળવ્યો. સમગ્ર સંચાલન શાળાના શિક્ષક પટેલ રૂબીનાબેન દ્વારા કરવામાં આવ્યું હતું.